ગુજરાતમાં એક સાથે ત્રણ સિસ્ટમ એક્ટિવ થતાં હવામાન વિભાગે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે દાહોદ જિલ્લામાં ગઈકાલ સાંજથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આજ રોજ સાંજના 4 વાગ્યાથી શરૂ થયેલા ધોધમાર વરસાદથી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સાંજના 4 વાગ્યાથી શરૂ થયેલા વરસાદમાં 4 કલાકમાં દાહોદ શહેરમાં 72 મિલીમીટર એટલે કે 3 ઇંચ કરતાં વધારે વરસાદ વરસતા શહેરના રાજમાર્ગો સરોવર જેવા જોવા મળ્યા હતા. શહેરના ભરપોડા સર્કલ પર પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા હતા. તળાવ ફળિયા, ભીલવાડા તેમજ ચાકલિયા રોડ અંડરપાસમાં પાણી ભરાયા હતા. સાંજના સમયે શરૂ થયેલા ધોધમાર વરસાદથી સ્ટેશન રોડ વિસ્તારમાં પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો કેટલાક વાહનોમાં પાણી ભરાઈ જતા વાહનો બંધ થતાં વાહન ચાલકો ધક્કે મારતા નજરે પડ્યા હતા. સ્વિમિંગ પુલ બનેલા શહેરના રાજમાર્ગો પર બાળકો મોજ મજા કરતા જોવા મળ્યા હતા. શહેરના સાંજના 4 વાગ્યાથી શરૂ થયેલા વરસાદમાં દાહોદમાં 72 મિલીમીટર, લીમખેડામાં 58 મિલીમીટર, ગરબાડામાં 60 મિલીમીટર તેમજ સિંગવડમાં 20 મિલીમીટર વરસાદ ખાબકવા પામ્યો હતો.
9327.